રિવાબાએ સૂચવેલો જામનગરનો ખાસ પ્રોજેક્ટ થયો મંજૂર. જામનગરના ધારાસભ્ય રીવાબાની એક રજૂઆત પર સરકારની મહોર લાગી છે. જામનગર માટે ધારાસભ્ય રીવાબાએ એક પ્રોજેક્ટ સૂચવ્યો હતો, જે પ્રોજેક્ટને મંજૂરી મળી ગઈ છે. રીવાબાની રજૂઆત પર હવે જામનગરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનશે. ટૂંક સમયમાં જ મુખ્યમંત્રીના હસ્તે આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.